માણસા પંથકમાં મેઘાની તોફાની બેટિંગ, પાંચ ઇંચ વરસાદથી જળબંબાકાર. હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે માણસા પંથકમાં વરસાદની તોફાની બેટિંગ જોવા મળી. ગુરુવાર સાંજે ચાર વાગ્યા સુધી મળતા આંકડા મુજબ પાંચ ઇંચ વરસાદ માણસા તાલુકામાં નોંધાયો. અતિભારે વરસાદના પગલે ગ્રામ્ય વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. નીચાણવાળા વિસ્તારોમાં તો કેડસમાં પાણી ભરાયા, તો બીજી બાજુ સમો ઇટાદરા ગામે લોકોના ઘરોમાં પાણી ઘૂસતા માલસામાનને નુકસાન થયું હતું. સમગ્ર રાજ્યમાં સૌથી વધુ વરસાદ માણસા તાલુકામાં નોંધાયો. રસ્તાઓ પર પાણીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા. મેઘાની તોફાની બેટિંગથી ઘણી શાળાઓમાં પાણી ઘૂસ્યા, જેના પગલે મશીનો મૂકી પાણી બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ. ભારે વરસાદથી ગ્રામ્ય વિસ્તારમાં મોટાભાગના રસ્તાઓ જળમગ્ન થયા હતા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.